થઈ ગયું કે
હજી ચાલુ છે તો.
ચાલુ છે એમ?
હાલો, આ શું બનાવવા બધું?
બળેલા રોટલા, બળેલા રોટલા.
હે?
દાળ બાફા મૂકી દીધી છે ને, સડી ગઈ છે, પણ થોડી થોડી કાચી હતી તો મૂકી ચાલો કમ્પ્લેટ પાછી મૂકી દીધી છે કુકર. અને કાંદા સુધારીને અંદર નાખ્યા છે, કારણ કે કાંદા સુધારેલા હોય ને તો ખાવાની મજા આવે. તો હવે બફાઈ જશે દાળ, બફાઈ જાય ને તો થોડાક દાળ. પછી તમને એમ થાય કામ બોલે આમ બોલે, પણ એવું નથી. થોડીક દાળ કાચી છે ને તો રોટલા કરવા મળું, પડખે મૂકી દો બાજુ ચૂલામાં, એટલે બે કામ હારે ચાલુ થઈ જાય ને. હા, લોટ હજી બાકી છે રોટલા કરવાના. અમારા બે ભાઈ શું કરે? શું છે ભાઈ?
રમી.
હું રમ જાઉં લુઝર રમે, આમ જો આવે લુઝર રમે. રજા છે ને કેટલા દિન?
હા, હવે 2 દિન હતી. હા, પેલો દિન જુદો છે.
2 દિવસની રજા છે, બોલો. ટ્યુશનમાં તો મોકલી જ દેવાના છે, ઘરે નથી રાખવા તમને.
તો કાંઈ આજ જવાનું જ છે.
હા છે, કાંઈ હાલો જી આવી બીજું હું કા નીકળા.
હા,
હાલો હાડી પાછી આવી ગઈ છે, કેવો રોજ રોજ હાડી બતાવે, હાડી આવી ગઈ. હા
હાડીઓ રોજ આવે તો ક્યારેક ક્યારેક અલગ જ સાડીઓ વધારે.
હાલો ફેમિલી, રોટલા ચાલુ કરી દીધા. મસ્તના બાજરાના રોટલા કા કરતી, બાજરાના રોટલા ને પછી ચણાની દાળનું શાક ખાવાની મજા આવે.
હા
હા, હવે નરેશ આવે ને તો કેવું છે, મરચાં લેતા આવે, રાયતા બનાવી નાખવી.
હા
એટલે મસ્તના રાયતા બનાવી નાખવી. એટલે નરેશ કહેતા હતા જયસુખ મેં કે રાયતા સવારમાં ખાય ને એટલે બનાવી નાખજે. હાલો બનાવી નાખું રાયતા, પછી લાવે તો હો કાકા તે.
હો હો.
હા, તો એ જોઈ ને તો સરસ મજાનો રોટલો ટીપી નાખ્યો છે મેં. મને આવા આવડે શું રોટલા, પછી કહેતા ને વસંત હરખો રોટલો ન ટીપો આવડે ને એવા કરવાના હોય કા.
હા હા.
પાછા જયસુખભાઈ છે ને એને કડકડિયા રોટલા ભાવે અને નરેશને નરમ, એને નરમ જોઈ. હાલો વિડીયોમાં બનાવી રહ્યો, શાક બનાવી નાખ.
હાલો, આ શું બનાવવા બધું?
બળેલા રોટલા, બળેલા રોટલા.
હે? કેમ ભળેલા? એટલા બધા કેમ ભળેલા? સિરિયલ. હા, સિરિયલમાં અરે રોટલા બળી નાખ્યા જો આ. હે ખુશી, આધાર મમ્મી શું રોટલા બળી નાખી સિરિયલમાં. અને આ બે ભાઈ તો દીવાબત્તી કરવા મળ્યા છે, કાર્તિક નિખિલ કા બેટા? હવે જય માતાજી. અરે વાહ, દીવાબત્તી કરી નાખ્યા, વાહ સરસ. જો સાઉન્ડમાં દેખાય શિવજીમાં, મેલડીમાં, ગણપત દાદા, લક્ષ્મી, સરસ્વતી માતા.
હાલો.
નરેશ જશે લેવા તો નરેશ જ્યાં લેવા અંદર.
ખુશી તો કાંઈ નહીં, હાલો નરેશ જશે 5G કરાવવા ને કન્ટિન્યુ બ્લોકમાં બનાવે. લગભગ તો Vi માં જવાનું, Vi છે. હાલો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવે. 5G નેટ ફ્રી આવે છે એટલે ફાઇનલી અમે ફ્રી કરાવવા આવી ગયા છીએ. હું, નરેશ ને ખુશાલી બધા આવી ગયા છીએ. એમ કરાવવાનું રાખતા થઈ ગયું કે
હજી ચાલુ છે તો
ચાલુ છે એમ? આ ખુશી તું શું લેવા હે? આવી તો મસ્ત ને ગિફ્ટ બહુ મસ્ત નીકળે તો કન્ટિન્યુ થઈ ગયું. કેટલી વાર છે? થઈ ગયું તો હજી હું વાર છે?
ભાગ લેવાનો.
ક્યાં ભાગ લે?
હા, ઓલો ભાઈ ની પોખાઈ ગયો ભાગ હશે.
એ થોડો ભાગ છે, એ તો ગિફ્ટ છે ખુશી. જઈને રે લેવું છે, લઈ લે.
હાલે છે
ભાગ છે આમાં છે ને, ચોકલેટ છે, લઈ લે ખુશી.
વીઆઈ 5G હો.
હે બે ફાઈવ આ છે 5G આપણું રૂમ.
એમાં ન હોય, આ ફોનમાં આવે ને મારો.
કાંઈ નહીં, હાલો આવશે કે નહીં જોવું છે આપણે. હો હાલો ખુશાલીને ભાગ લઈ દીધો. કા ખુશી ભાગ લઈ લીધો? જો કેટલો ભાગ લીધો, એટલો બધો કોને આટું, કોને આટું લીધો એટલો બધો ભાગ?
નીકળાને
નિખિલભાઈ કહેવાનું, શું કહેવાનું?
નીતિભાઈનો ભાગ લીધો છે કાર્તિકભાઈ.
બીજું કોણ છે? કાર્તિકભાઈ, નિખિલભાઈ. તો કાંઈ નહીં, હાલો કાર્તિકભાઈ નિખિલભાઈ આટું ભાગ લઈ લીધો છે. નરેશ હાલ્યો, બધા છોકરા ખાય છે, હું તમારા હાટું લ્યો ભમ સકડીને એવું નીકળું છે ઇનામ ને એવું પપ્પુજી ખાવાના.
હા, આ શું છે પપ્પુજી? હવે આ છોકરાનું હોય, મારે થોડું ખવાય આવું હોય.
એમાં હું વાંધો?
હા ખુશી, હા
અમે નાના હતા ને નરેશ બહુ ખાતા.
હે
હે અમે નાના હતા તે બહુ ખાતા પપ્પુજી.
એમ આ મને ભાવશે ને એવું
ન ભાવે? મને બહુ ભાવે, પોસું પોસું લાગે.
પોસું પોસું લાગે ખાવામાં
કાંઈ નહીં, જલજીરા ને એવું લાડ બધું હોય ને તો મને બહુ બહુ ભાવે.
એમ
ખાટું મીઠું, પણ ખાટું મીઠું તમને ભાવતું હા, ખાટું મીઠું ન ભાવે.
ને મને ખાટું ન ભાવે, દાંત અંબાઈ જાય.
હાલો આ ઢગલો હકેલ નાખો,
એટલે આ પાછું ક્યાં આ તું હાડિયું લઈને આવી?
કા ઢગલો
હું
હજી તો
હકેલ નાખો. હવે
હા
એક ઢગલો થઈ ગયું છે.
હા બાકી કાંઈ નહીં, હાલો વહેલું મોડું વહુને વાહિંદું છે.
હા તો
નરેશ કે હારો એન લઈ લે, તો એને લેવો પડે ને, નરેશનું માન રાખવું પડે. હાલો નરેશનું માન રાખી લો ને એને લઈ લો. હા ધીમે ધીમે ધીમે. કાંઈ નહીં, જઈશું જમીન વી જશે અને વીડિયો એન લેવાનો છે. 5G net કરાવી આવે છે, કાર્ડ કા 5G card કરાવી આવે છે.
5G card કઢવી લીધું છે.
કેટલા દિવસ થાય?
3 દિવસની વાર લાગે, 3 દિવસની વાર લાગશે.
કેટલા? 3 દિવસની વાર લાગશે એમ.
હા,
કાંઈ નહીં, એટલા દી ખેમા, એટલા મહિના ખેમા, આ 3 દી ખેમા થઈ જાય.
3 દિવસ થઈ જ જાય ને.
હાલો કાંઈ નહીં, હાલો ફેમિલી હવે વિડીયોનું એન્ડ લઈ લેવી. તો તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. કોઈ કોમેન્ટ નથી કરતું એટલે ખાસ કોમેન્ટ કરીને કહેજો. ખાલી વિડીયો જોઈને વિયા ન જાતા, પૂરેપૂરો વિડીયો જોઈજો અને કોમેન્ટ કરજો કેવા વિડીયો ઉતારવી છે અમે, કેવા બનાવી છે, એડિટિંગ કરવી છે, થંબનેલ કેવો બનાવી છે, કાં નરેશ?
હા,
તો અમને થોડી ખબર પડે. બોલો બેન.
તારું ઇનામ ન નીકળ્યું મમ્મી, મારું ઇનામ ન નીકળ્યું તો નીકળી જાય. હાલો, હા હા હા, ભમ સકડી નીકળે છે, ભમ સકડી.
મારા મામા નીકળે હતી.
એ આની છે, એનું મન રાજી રાખવા આટું કાર્તિક એમાં નાખી દીધી. હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાગશે ને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.